રાજકોટ જૂની દાણાપીઠ વિસ્તારમાં દુકાનો ખાલી કરાવવાનો મામલો ડીસીપી ઝોન બે જગદીશ બાંગરવાનું નિવેદન ફારૂક મુસાણી સહિત પાંચ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી વક્ફ બોર્ડના આદેશ બાદ ખાલી કરાવી હોવાનો લેટર છે તે વેરીફિકેશન કરવામાં આવી રહ્યો છે વક્ફ બોર્ડના લેટરમાં નિયમ મુજબ ખાલી કરાવવાનું લખેલું છે નિયમ મુજબમાં નોટિસ આપવાની હોય અને પોલીસને સાથે રાખી ખાલી કરાવવાની રહેતી હોય છે દુકાનો નિયમ મુજબ ખાલી કરાવવામાં આવી ન હોવાથી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે બાઇટ જગદીશ બાંગરવા ડીસીપી ઝોન બે રાજકોટ પશ્ચિમ ગઈકાલે એ ડિવિઝન ફૂડ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી જેમાં હકીકત એવી હતી કે ફરિયાદી વીરેન્દ્રભાઈ કોટેચાએ પોલીસ સ્ટેશનમાં આવી એક ફરિયાદ આપી કે એમની નવાબ મસ્જિદમાં ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓની જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી એમની દુકાનનો દુકાનનો તાળો તોડી એમની સામાન બહાર કાઢી ગેરકાયદેસર ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે તો એના માટે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે અને અત્યારે તપાસ ચાલુ છે પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડવાત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો વકફ બોર્ડનો એક હુકમ હતો જેમાં આરોપીને

ફરિયાદમાં એક તો ફારૂકભાઈ મુસાણી કરીને નામજોગ આરોપી છે અને અન્ય ચાર પાંચ અજાણ્યા એસમો છે અને એક વિડીયો પોલીસ ને મળેલો છે એમાં વિડીયો મે જે ફેસ આઈડેટી થયા છે એના આધારે એમના ઉપર